સો હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પ્રભાત વ્લોગની અંદર. અને આજે આપણને દુઃખદ સમાચાર મળ્યા છે કે જે અભિનેત્રી માયરાબેન સોયાનું અવસાન થયું છે. તો તે ઘણા બધા આલ્બમમાં તેમણે કામ કરેલું છે અને જયેશભાઈ સોઢાની સાથે તેમણે પણ અમે અનેક આલ્બમો કર્યા છે અને લાઈવ પ્રોગ્રામો પણ કરતા હતા. જે ગુજરાતી એક્ટર માયરાબેન સોયાનું અત્યારે અવસાન થયેલું છે. 14 તારીખના રોજ તેમનું અવસાન થયેલું છે. તો દોસ્તો, કોમેન્ટમાં તમે ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા. અને માયરાબેન સોયાનું અવસાન શા કારણે થયું, શું થયું એ હજુ સુધી કોઈને ખબર મળી નથી, પરંતુ જો દોસ્તો જાણવા મળશે તો વિડીયોના માધ્યમથી તમને પણ જણાવવામાં આવશે. અને વિડીયોને અંત સુધી જોવાનું ન ભૂલતા અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અહીંયા તમે જોઈ શકો છો માયરાબેન સોયા એ વિડીયોની અંદર તમે જોઈ શકો છો તે અભિનેત્રી છે અને તે જયેશભાઈ સોઢાની સાથે ઘણા બધા પ્રોગ્રામો કરી ચૂક્યા છે અને વિડીયો આલ્બમો પણ કામ કરી ચૂક્યા છે. જે એક સારા અભિનેત્રી હતા. દોસ્તો, શું થયું શું એ ખબર નથી. અને વિડીયોમાં તમે ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા. કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખજો. તેમની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે તેવી આપણે જે છે આશ્વાસન અથવા પ્રાર્થના કરીએ છીએ. અને આ માયરાબેન સોયાનું અવસાન શા કારણે થયું એ હજુ સુધી કોઈને ખબર જ નથી ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો વિડીયોની અંદર તેઓ લાઈવ પ્રોગ્રામમાં પણ કામ કરી ચૂક્યા છે, ઘણા બધા પ્રોગ્રામો કર્યા છે અને એક સારા અભિનેત્રી હતા. અને તેમનું દુઃખદ એટલે કે દુઃખદ આપણને દુઃખ ઘણું જ દુઃખ થાય છે કે તેમનું અવસાન થયું અને જે આપણા વચ્ચે રહ્યા નથી. અહીંયા તમે જોઈ શકો છો એક્ટિંગ કરતા જયેશભાઈ સોઢા અને માયરાબેન સોયા તમે જોઈ શકો છો. લાઈવ પ્રોગ્રામમાં પણ તેઓ કામ કરતા હતા અને ખૂબ જ સારું તેમનું નામ હતું અને સારા એવા અભિનેત્રી હતા અને તેમનું નામ પણ આખા ગુજરાતમાં ગુંજતું હતું માયરાબેન સોયાનું. અને તેઓ એક સારા અભિનેત્રી હતા અને તેમનું દુઃખદ અવસાન થયું, જે આપણને ખૂબ જ દુઃખ થયું છે ફ્રેન્ડ. પણ હવે શું કરવું, ભગવાનને જે ગમ્યું તે ખરું. અને હવે પછીના વિડીયોમાં તમને જણાવવામાં આવશે કે તેમનું અવસાન શા કારણે થયું, શું થયું હતું, તેમને શું બીમારી હતા કે શું હતું, એ બધી જ માહિતી તમને નેક્સ્ટ વિડીયોની અંદર એટલે કે તમને અમને જેવી માહિતી મળશે તેવું જ તમને જણાવવામાં આવશે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને દબાવવાનું ન ભૂલતા, જેથી કરીને દોસ્તો આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલમાં મળી જાય. અને અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સારા અભિનેત્રી છે માયરાબેન સોયા અને તેમનું જે ઉપનામ હતું બબુડી, એમનું ઉપનામ બબુડી કરીને હતું ફ્રેન્ડ્સ. તે બબુડી નામથી ઓળખાતા હતા અને સાચું નામ તેમનું માયરાબેન સોયા હતું. બરાબર ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો. દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.